રાજપીપળા આંબેડકરચોક ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓ ભેગા મળીને બાબાસાહેબ ડોક્ટર આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કર્યા. નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાજપીપળાના આંબેડકર ચોક ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓ ભેગા મળીને બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કર્યા ઉપરાંત બંધારણના આમુખનું વાંચન કરીને બંધારણને સાચવવા પ્રતિક્રિયા લીધી અને પ્રતિજ્ઞા લીધી અને કોંગ્રેસના નર્મદા જિલ્લા પ્રમુખ સહિતના હોદ્દેદારો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. રાજપીપળા આંબેડકર ચોક ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓ ભેગા મળીને બાબા સાહેબ ડોક્ટર આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કર્યા હતા. વાલ્મીકી સમાજના આગેવાનોએ મળીને ડોક્ટર આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કર્યા અને છવ્વીસ નવેમ્બર બંધારણ દિવસ ભારતનું સંવિધાન ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે સંસ્થાપિત કરવાનો અને તેના સર્વ નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, દરજ્જા અને તકની સમાનતા પ્રાપ્ત કરવા પ્રાપ્ત થાય તેમ કરવાનો અને તેઓ સર્વમાં વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અને અખંડિતતા સુદૃઢ કરે તેવી બંધુતા વિકસાવવાનો ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીને અમારી સંવિધાન સભામાં છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ આથી આ સંવિધાન અપનાવીને તેને અધિનિયમિત કરીને અમને પોતાને અર્પિત કરીએ છીએ. કોંગ્રેસ સમિતિના ફુલહાર અર્પણ થયા પછી ત્યાં વાલ્મીકી સમાજના આગેવાનો પણ આવીને ડોક્ટર આંબેડકરને ફુલહાર અર્પણ કર્યા અને બાબા સાહેબ તમારા વાલ્મીકી સમાજ માટે, વાલ્મીકી સમાજ નહીં, અમારા બધાના માટે કાયદાનું બંધારણ બાંધ્યું અને દરેક નાગરિકો માટે સંવિધાન બનાવી હતી ડોક્ટર આંબેડકર બાબા સાહેબે.
સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે સ્થાપિત કરવાનું તથા તેના સર્વ નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, દરજ્જા અને તકની સમાનતા પ્રાપ્ત થાય તેમ કરવાનો અને તેને તેઓ સર્વમાં વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અને અખંડતા સુદૃઢ કરે તેવી બંધુતા વિકસાવવાનો ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીએ છીએ. અમારા સંવિધાન સભામાં છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ આથી આ સંવિધાન અપનાવી તેને અધિનિયમિત કરી અમને પોતાને અર્પિત કરીએ છીએ. નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ. બંધારણ દિવસ, ભારતનું સંવિધાન આમુખ કે જેની અંદર તમામ ધર્મ, જ્ઞાતિ, સમાજ તમામને સર્વ અધિકાર આપવામાં આવેલા છે અને એની પ્રતિજ્ઞા લઈ અને બંધારણ દિવસ જે છે છવ્વીસમી નવેમ્બર, એની અમે નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ઉજવણી કરી રહ્યા છે અને શુભ સંદેશો આપી રહ્યા છે. અને સાથે સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે છે એમને અમે શ્રદ્ધાંજલિ પણ અર્પિત કરી રહ્યા છે અને આખી બંધારણ સમિતિ જે છે એ બંધારણ સમિતિને પણ અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. પ્રમુખ.
તો આજ રોજ છવ્વીસ નવેમ્બર એ સંવિધાન દિવસ છે. સંવિધાનના દિવસ દિવસે આજે અમે વાલ્મીકી સમાજના આજે વાલ્મીકી સમાજના અમે મિત્રો, ભાઈઓ આજે બાબા સાહેબ આંબેડકરને ફૂલહાર કરવા માટે આવ્યા છે. આજે બાબા સાહેબ આંબેડકરે આજે અમારા માટે, વાલ્મીકી સમાજ અમારા માટે એટલે કે બધોની માટે, દરેક જે સમગ્ર સમગ્ર જાતિ માટે બાબા સાહેબે આજે એમના હક અધિકાર માટે આજે કાયદાનું બંધારણ બાંધ્યું હતું. કાયદાનું બંધારણ બાંધવા બંધારણ બાંધ્યું હતું અને આજે એ દિવસ આજે સંવિધાન દિવસ તે દરેકના સંવિધાન દિવસ તરીકે ઓળખાય છે. દરેક લોકો માટે આજે બાબા સાહેબે સંવિધાન બનાવ્યું હતું અને દરેકોના હક અધિકાર માટે આજે ઓગણ દરેક નાગરિકો માટે દરેક નાગરિકો માટે સંવિધાન બનાવ્યું હતું. અને આજે એ દિવસે આજે અમે બાબા સાહેબને હારફૂલ કરી, ફૂલહાર કરી અને બાબા સાહેબને હારફૂલ કરી શ્રદ્ધાંજલિ આપી.